નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ અને સુંદર મજાની સાડીઓ લાવ્યો છું અને એ પણ એટલી સરસ મજાની ખૂબસૂરત સાડી રહેવાની છે. તમે કલર ઓપ્શન જુઓ પહેલાં, કલર ઓપ્શન બી એટલા સરસ મજાના ગજબના કલર ઓપ્શન, અંદર વિવિંગની બોર્ડર, સાડીની રેટ બી બતાવવાના છીએ. બધી જ માહિતી વિડીયોના અંત સુધીમાં તમને મળી જવાની છે, તો તમારે કોઈ સાડીનો વિડીયો સ્કીપ કરવાનો નથી, પૂરો વિડીયો જોવાનો છે. અને જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવીએ છીએ, તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. સાડીનો રેટ બી બતાવવાનો છું, કેટલી સરસ મજાની ગજબની સાડી રહેવાની છે. એટલા જ મનગમતા સાડીના સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. હવે પાલવની વાત કરીએ તો પાલવ બી એટલો સરસ મજાનો રહેવાનો છે. અંદરની ડિઝાઇનની વાત કરીએ, ડિઝાઇન બી એટલી ખૂબસૂરત સરસ મજાની સાડી બનાવેલી છે અને તમને પહેરવાથી સરસ મજાની સાડી લાગવાની છે. પહેરીને બજારમાં નીકળ્યા હશો તો સરસ મજાની સાડી લાગશે અને કમ્ફર્ટેબલ રહેશે સાડી, એકદમ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. તો મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. આટલી જ બધી જ માહિતી તમને આપી દીધી છે વિડીયોમાં, તો એ રીતની પ્રોસેસિંગ કરવાનું છે તમારે વિડીયો માટે, સાડી માટે. કેટલી સરસ મજાનો બ્લાઉઝ પીસ અને એટલું જ સરસ મજાના હવે કલર ઓપ્શન બતાવું છું. જોઈ શકો છો કલર એક એકથી ચડિયાતા તમને કલર મળી જવાનો છે. તો જે ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને અમારો કોન્ટેક્ટ નંબર મારી બહેનો તમારા ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. એટલું સરસ સરસ મજાનું ગજબનું કલેક્શન, એટલું જ સરસ સરસ મજાની સાડીઓ તમને રોજે પહેરવાનું મન કરી રહ્યું હોય તો અમારી પેજ ઉપરથી મળી જવાની છે. તો તમારે ક્યાંય બજાર જવાની જરૂર નથી અને તમને નજીવી કિંમતમાં તમને સાડીઓ ઘર બેઠા મળી જવાની છે. સાડીનો રેટ બતાવીએ, આ સાડીનો રેટ રહેવાનો છે આઠસો ને વીસ રૂપિયા. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રાખેલો નથી. કેટલી સરસ મજાની ગજબની સાડીઓ તમને બતાવી છે. હવે એક એક કરીને ફરીથી કલર બતાવું છું. આઠસો વીસ રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. મટીરિયલ પણ તમે એકવાર પહેરશો ને તો બીજી વાર મંગાવવાનું મન કરશે કે ના, સાડી તે મંગાવી તો આ ચેનલમાંથી મંગાવીશ, કારણ કે સરસ મજાનું ગજબનું કલેક્શન, એટલી સરસ મજાની સાડીઓ તમને બતાવી રહ્યો છું. તો દરરોજ નવા વિડીયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કેટલા સરસ મજાના ગજબના કલર એક એકથી ચડિયાતા કલર બતાવ્યા છે. તો આઠસો વીસ રૂપિયા ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.